નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેર ખાતે આવેલ ઈકરા લિટલ ફ્લાવર સ્કૂલ, જે દર વર્ષે એન્યુઅલ ડેની ઉજવણી કરે છે અને દર વર્ષે કંઈ વિશેષ કરે છે, તો આ વર્ષે ઈકરા લિટલ ફ્લાવર સ્કૂલ દ્વારા અતિ અદ્યતન અને આધુનિક એવા રવિશંકર મહારાજ હોલ ખાતે ઓડિટોરિયમની અંદર ભવ્યથી ભવ્ય એન્યુઅલ ડે સેલિબ્રેશન 2026ના કાર્યક્રમ થકી ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું સૌપ્રથમ ફૂલહારથી સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ સ્ટેજ ઉપર સાંસ્કૃતિક, દેશભક્તિના ડાન્સ, સિંગિંગ, નાટક જેવા વિવિધ કાર્યક્રમો થકી સૌ કોઈ વાલી મિત્રો, ઉપસ્થિત મહાનુભાવોને મનમોહિત કરવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર હોલ વાલી મિત્રોથી ફૂલ ચીકોચીક ભરાઈ ગયો હતો અને મોટી સંખ્યામાં વાલી મિત્રો દ્વારા આ વિદ્યાર્થીઓના સુંદર કાર્યક્રમને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા અતિ સુંદર પરફોર્મન્સ કરવાને લઈને વાલી મિત્રો, મહાનુભાવો તેમજ સૌ કોઈ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ ઇનામો તેમજ રોકડ રકમની ઘોષણા પણ કરવામાં આવી હતી. ત્યારે ઈકરા લિટલ ફ્લાવર સ્કૂલ દ્વારા દર વર્ષે વિવિધ કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓને ભણતરની સાથે સાથે ઘડતરને લઈને અધર એક્ટિવિટીઝ પર પણ ધ્યાન આપવામાં આવે છે. તો આ વર્ષે પણ સવિશેષ એટલે કે અદ્યતન અને આધુનિક રવિશંકર મહારાજ હોલની અંદર જે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તે બદલ સમગ્ર વાલી મિત્રો તેમજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ઈકરા લિટલ ફ્લાવર સ્કૂલ તેમજ સમગ્ર શાળા પરિવારનો તહે દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ મંસૂરી રેશમા પરવીન શકીલભાઈ છે અને હું છેલ્લા 8-9 વર્ષથી ઈકરા લિટલ ફ્લાવર સ્કૂલમાં મારી સેવા આપી રહી છું અને મારી પોસ્ટ પ્રિન્સિપાલની છે.
દર વર્ષે સ્કૂલ દ્વારા ભવ્યથી ભવ્ય એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે પણ કંઈ વિશેષ એન્યુઅલ ડેનું ઉજવણીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કહેવાય છે કે અતિ અદ્યતન આધુનિક એવા રવિશંકર મહારાજ હોલ ખાતે જે આ એન્યુઅલ ડેનું આયોજન કરવામાં આવ્યું, ખૂબ જ આનંદ ઉલ્લાસોભેર મોટી સંખ્યામાં વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા, વિદ્યાર્થીઓ પણ સુંદર પોતાનું પ્રદર્શન બતાવ્યું. શું કહેવા માગો છો?
હવે અમે અમારી સંસ્થા તરફથી, અમારી શાળા તરફથી અમે નવો ને નવો કોઈને કોઈ પ્રયાસ કરતા રહીએ છીએ કે જેના કારણે પેરેન્ટ્સ કે વિદ્યાર્થીઓને મોટિવેટ મળે. અને આ વખતે અમે એક નવો પ્રયાસ કર્યો છે કે આ જે નવો રવિશંકર મહારાજ હોલ છે એમાં અમે પ્રોગ્રામ રાખવાનું સાહસ કર્યું છે કે અમારા માટે ઇમ્પોસિબલ હતું, તો બી અમે પ્રયાસ કર્યો છે. અને આ વખતે એક નવું કે ભાઈ અમે એક લાઈવ પ્રોગ્રામ શરૂ કર્યો કે જે બાળકોના જે દૂર રહેતા જે વાલી મિત્રો હોય તો એ ના જોઈ શકે તો એ લાઈવ પ્રોગ્રામ ત્યાં પોતાના બાળકનો ત્યાં જ્યાં બેસ્યા હોય ત્યાં બેસીને નિહાળી શકે.
નાના નાના બાળકોથી લઈને મોટા બાળકો બરાબર છે, એ લોકોએ પણ એક સારું પરફોર્મન્સ કર્યું છે અને કહેવાય છે કે છેલ્લા 2-3 મહિનાની ભારે પ્રેક્ટિસ અને મહેનત બાદ અને આ શિક્ષકોના સહિયારા પ્રયાસથી, એમની મહેનતથી આજે એક સુંદર પરફોર્મન્સ કરીને સૌ કોઈને આનંદ ઉલ્લાસની અંદર સૌ કોઈને મનમોહિત કરવામાં આવ્યા હતા વિદ્યાર્થીઓ દ્વારા. શું મહેસૂસ કરી રહ્યા છો તમે?
હવે નાના નાના બાળકો હોય એમને કાર્ટૂન વધારે ગમે, તો અમે નાના નાના બાળકોનું કાર્ટૂન સોંગ રાખ્યું હતું. મોટા છોકરાઓ જે છોકરીઓ છે એમને વુમન એમ્પાયર કે બેટી બચાવો બેટી પઢાઓનો જે સંદેશો આપે છે એવું કંઈ સોંગ રાખ્યું હતું, દેશભક્તિ સોંગ રાખ્યું હતું. પછી આપણે બધા સૌ એક છીએ, આખું ભારત દેશ એક છે, એને સંદેશો આપતો એક મિલે સુર મેરા તુમ્હારા પ્રોગ્રામ રાખ્યું હતું. અને બાળકોએ બહુ જ તૈયાર કરી, મારા જે સ્ટાફ મિત્રો છે એમને પણ ઘણી મહેનત કરી અને આજે એ પરફોર્મન્સ અહીંયા છેક છેક લેવલે લાવી શક્યા છે.
કાર્યક્રમ સફળતાપૂર્વક પરિપૂર્ણ થયો છે, કોને શ્રેય આપો છો?
હું મારા પહેલાં તો મારા જે ટ્રસ્ટી મેડમ છે ફરા મેડમ અને જે મારા સ્ટાફ ગણ છે કે મારા શિક્ષકો છે એમને હું વધારે એમને આપીશ, બેનિફિટ આપીશ, કારણ કે એમને મારું મોઢું, મારો શબ્દ અને એ રીતે એમને કામ કર્યું છે અને કોઈ દિવસ એમને કામ કરવાનું ના નથી પાડ્યું. ને આ વખતે અમે ડિજિટલ વિડીયો પણ બનાવ્યા છે, તો જે સાનિયાબેન છે એમનો અને સાનિયા અને સાલિયાબેન છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને અમારો પ્રોગ્રામ સફળ કરવામાં એક વધારે પ્રયાસ કર્યો છે.